હાલ ચાંદીપુરા વાયરસ રોગનો ફેલાવો થઈ રહ્યો છે ત્યારે સુલતાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નીચે આવતા ગામોમાં સુલતાનપુર, ધુળસિયા, દેવળા, નવાગામ, લીલાખા, ખંભાલીડા, મસીતાળા, ભંડારિયા ગામમાં અને વાડી વિસ્તારમાં કાચા મકાનો ઉપરાંત પાકા મકાનોમાં મેલાથિયોન પાવડરનો ડસ્ટિંગ કરી દવાનો છંટકાવ કરેલ ને ચાંદીપુરા વાયરસ ભેજવાળી માટીની દિવાલોની તિરાડોમાં તેમજ ઝાડના થડમાં પ્રજનન કરતી હોય છે. આ વાયરસ 9 મહિનાથી લઈને 14 વર્ષના બાળકો પર વધુ અસર કરે છે. આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીને કારણે થાય છે. માત્ર માખી નહીં પરંતુ એડિસ મચ્છરને કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ વાયરસ માત્ર મેલાથીઓન પાવડર અને સેન્ડફ્લાઇનથી મારી શકાય છે. આ વાયરસ મચ્છર અને માખી જેવા જંતુઓ દ્વારા ફેલાતો રોગ છે, જેમાં તાવ, ઝાડા, ઉલટી, ખેંચ, બેભાન જેવા લક્ષણો જોવા મળતા હોય છે. ત્યારે સુલતાનપુર પ્રાથમિક આરોગ્ય ટીમ દ્વારા સુલતાનપુર ગામની તમામ આંગણવાડી અને સ્કૂલોમાં ચાંદીપુરા વાયરસ વિશે માહિતી આપવામાં આવી હતી, તેમજ તમામ જગ્યાએ મેલાથીઓન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. છેલ્લા 5 દિવસથી સુલતાનપુર પ્રાથમિક આરોગ્ય ટીમ દ્વારા કામગીરી કરવામાં આવે છે. સુલતાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર હિમાલય જયસ્વાલ અને હેલ્થ સુપરવાઇઝર વિશાલભાઈ તેમજ સમગ્ર સ્ટાફ, આશા વર્કર બહેનો દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
અત્યારે ગુજરાતમાં ઘણી જગ્યા ઉપર ચાંદીપુરા વાયરસના ઘણા કેસો આવી રહ્યા છે, જેને અટકાવવા માટે આપણે સુલતાનપુર પીએચસીમાં આવતા બધા સુલતાનપુર અને આજુબાજુના બધા ગામડાઓમાં ડસ્ટિંગ અને આઈઆરએસ સ્પ્રેઇંગનું કામગીરી કરેલ છે. અને આ ચાંદીપુરા વાયરસ છે મેઇન તો નાના બાળકો માટે વધારે ખતરનાક છે, બરાબર. 1 વર્ષથી 14 વર્ષના બાળકોને આ ખૂબ જ તાવ, ઝાડા, ઉલટી અને આંચકી અને ખેંચ એવા બધા સિમ્ટમ્સ જોવા મળે છે બાળકોમાં. અને આ વધારે પડતો બાળકોને વધારે જીવલેણ પણ છે, જેમાં 70% જે કહે ને મોર્ટાલિટી રેટ છે, એટલે કે 70% બાળકો, 100માંથી 70 બાળકોનો જીવ લઈ શકે એમ છે આ વાયરસ, બરાબર. અને એના માટે આપણે અટકાયતી પગલાંમાં જે મેં તમને કીધું કે ડસ્ટિંગ અને સ્પ્રેઇંગની કામગીરી કરેલ છે. અને આપણે બને ત્યાં સુધી બાળકોનું ખૂબ ધ્યાન રાખીએ અને એમને બહારના જે કંઈ જ્યારે બહાર નીકળે ત્યારે એમનું શરીર આખું ઢકાયેલું રહે તેવા કપડાં પહેરાવીએ. અને જ્યારે રાત્રે સૂતી વખતે જ્યારે કેમિકલવાળી જે મચ્છરદાની હોય, બરાબર, જે એની અંદર સુવડાવીએ. આ વાયરસને અટકાવવા માટે જે સેન્ડફ્લાય જેનાથી થાય છે, આ જે ફેલાવે છે વાયરસ, બરાબર, તેમને અટકાવવા માટે આપણે ડસ્ટિંગનું અને કામ કરેલ છે, જેમાં સુલતાનપુર અને સુલતાનપુર પીએચસીની અંદર આવતા 8 ગામડાઓ, જેમાં દેવળા, નવાગામ, લીલાખા, ભંડારિયા, મસીતાળા, ધુળસિયા અને સુલતાનપુર આખું પ્રોપર, બરાબર, અને એમના વાડી વિસ્તારો, તમામ જગ્યાઓ પર ડસ્ટિંગ કરેલ છે અને આઈઆરએસનું સ્પ્રેઇંગ પણ કરેલ છે.